jay lirbaykrupa Sitaram બધાયની. છે કઈ છે ને?
ખાડા કરવા, પાણી નાખવું, સોંપવી.
હા. પછી રીંગણા તોડવા, મોરવા, વઘારવા. પેલો મસાલો મસાલો હાલીએ મારે તાલીએ, હું તો લેવા જાઉં.
સેવડો કેવો બને આ ઉપર નોખો છે.
આ અનોખો સેવડો, એનું નામ સાંભળે દીધા કોઈ માં કી પીવો. માં ધોકો લેવાની છે, શાંતિ જો આજ મીક્યો ને તો.
હું કઈ સમજાય નહીં કામ રોગું બોલું ઈવા હારું.
9:30માં 2-3 મિનિટની વાર ને મારે ભર્યું ને આ આજ તો મારક ને બધું વાર નાખ્યું. જો ચોખ્ખું કરી નાખ્યું. આ મારક વાર્યો, પેલા ઓલું ભર્યું વાર્યું મોટું, પછી આ મારક, પછી આ ભર્યું વાર્યું. પાછું ગાયોને ખીલાતા ઉતા એવા ને એવા તે જ જાય કે એ નાખવું નિરણ થાય ને એટલે ગાયનો ખીલો પાછો એવો ને એવો થાય. ખાઈ લઈએ પછી આવ ચોખ્ખો થઈ જાય, ન ખાધો હોય ને તાલ. ને કનીને શીખવું હે ને એ બે હપે નાખવા ઊભી. કદાચ શીખવું તો નહીં દેખાય, કની આવે છે, કની નહીં કે મણકીક નાખવા આવે. જો શીખડી એ કઈ બોલીએ નહીં રોગી સાની મને ઉભે ને જોઈ ને એ હે ને માં બનાવવાની હમણાં બધાને ઉધરા આવે ને તે કાવો બનાવી. એનું નામ સાંભળે દીધા કોઈ માં કી પીવો, સાઈ નથી પીવા તો એ કાવો કી પીવો. હમણાં કાયમ પીવરાવે. આજ તો જો માં કે ધરાર પીવરાવો પણ ન પીધો. ગરવું ભરે હાવ કાવો કીણી ભાવે.
સીતારામ બધાની મારા. અત્યારે અટાણમાં જ્યાં બેસી ગઈ ખાટલે. ઉધરસ આવતી દીધી, આ કાવો પીધા રાખ્યો મીધી મણી હાવ સારું થઈ ગયું. આ માયાને જ પીતી. અત્યારે કપડાને પીવરાવો. કપ થઈ ગયો હતી. હાલ આગળ બનાવવા કાવો, પાણી નાખે ને એમાં કાવો આગળ હું નાખી, પછી થોડુંક લીંબુ નાખી, એ ખાંડના દાણા જરાક નાખા તો પીએ, નકર નહીં પીએ. આ ઓક્સી દવા મણી તો થઈ ગઈ.
એટલે એમાં કામ હે ને કે ઉધર પાકે ને તારે જ જાય પા ગરું બે ને હાથ ખોલવાનું કામ છે.
ને બોટલ તો કફ સિરપની જ આવે. કફ સિરપ સિવાય ને કફ સિરપ પીએ ને તો ઉધરા ગાંઠની કફ કાઢવા હાટું વધારે આવે.
એ લાગુ પડે પણ મોડી પડે. ચાર બોટલું મેં તો ખાલી કીધી પણ ન મેળાવ્યો મારે તો. કોઈ દી મળી સાંભળે નહીં કે ઉતરો થઈ. આ તાવ આવ્યો એમાં મૂંઢે ગઈ ઉતરો, નકર મળી ઉતરો ન આવતી કોઈ દી.
હા,
પણ મારે તો હાવ સારું થઈ ગયું કાવેથી.
પાછી આ હા બીજી રીતની પણ એ તો પાકા ગઈ હતી, વાંધો ને.
પાકે ત્યાં કાવો નાખો, રજવાડી કાવો.
હા
હમણાં ખબર નહોતા પણ અમારે પછી આ મેરા કે તમારે આ કાવો પીઓ, કફ તૂટે જાય.
હા, તે ઉધરા અને કફ ને તૂટે છે. હા, લીંબુ એમાં નાખવાનું અને થોડીક ખાંડ.
ખાંડ તો એવા બહુ કડવો બહુ લાગે ને તે નાખવો પડે, ખાંડ તો ઓછી નાખી.
કડવો ને તીખો એવો લાગે.
દવા તો
દવા
વાઈટ ભરી દેવો ઓરે કે
શાંતિ બીની દે ને વ્હાઈટ કોલર લીધો કઈ શાંતિ માં ધોકો લેવાની છે શાંતિ જો આજ મૂક્યો ને તો
મમ્મી પીએ ગયા હતા કાલે આખ્યું છે ને તે હમણાં હાવ સારું થઈ ગયું. તમે ન પીધો, મૂકી દીધો. તે અમે કંઈ બોલ્યા નહીં કે એ કોઈ મૂકી દીધો. તો આજ ત્યાં મૂકો તો ખબર પડે.
મોતા જો કલર કલરનું થાય છે.
આખ્યું છે ને પીએ જ જાઓ.
હે
આજ નથી એટલે અમે પીએ બધા.
માં તમે શેખ્યો
તો અમે તો કાલે પીધો.
ચા કાવો હાલો જો કોઈને પીવો હોય તો.
ઉધરા થઈ.
ને હા, મેં કાલે મહેંદી કીધી હતી ને એનો કલર કંઈક આવો હોય.
11માં થોડી ઘણી વારી ને એને મેં કાઢો પીધો ને તે થોડો ખાધ ખુલે ગોટાણે વાંધો ને સવારમાં મું અવાજ નહોતો સંભળાતો. પછી મેં એને ફોન ન લીધો હાથમાં, હું કંઈ સમજાય નહીં કામ રોગું બોલું ઈ ઈવા હારું કાલુનો જ મારો તો હાથ બેહે ગયો, હાથી જ બેઠો, કંઈ બીજું નહીં, થોડી ઘણી ઉતરા. ને અટાણા હે ને મારે થોડોક સેવડો કરવો, અટાણા પૂરતો જ કરવો. સેવડામાં ને પૌવા હે ને બી હે, બે જ છે ખાલીથી. જો આ બી લઈને તો હું ફેર્યા ને બીજી બધું તૈયાર કરી લીધું તેલ ને. ને માયાબીન એને ઓસાડું ને ધોવા ગા, લુગડા ધોવે અટાણે. ને હું એને શાક વઘાર નાખા ને તો વેલેરો સડાઈ જાય. ને ખડ વાટવા તો બપોર પછી જાય. હું બાપુ આજ થોડુંક વાઢેવા ખડ. ને એના હું થોડોક સેવડો તરે નાખા ને તે અટાણા પૂરતો નાસ્તામાં હાલે. ને બટેટાનું શાક મોરેલ તૈયાર પડ્યું હતું, બટેટાનું શાક વઘાર. રજા હે ને મહેંદી કરા ને રજા.
હે
હું ગઈ ને
ઓ એટલા ગાજે
હા,
પણ એ છે ને કાચા ખાવાનું અમારા રૂમમાં છે ને એક.
ઈ લેને આવી કાકડી અમારા હારું. એની એના મહેંદી એક હાથમાં રે ગઈ કાલુની.
આગળ કરી દી હે સીભડા બધી એક
તીવા હારું ઈ માયાબીન ની હે ને કાલે મહેંદી જીયાની થઈ ગઈ ને ધ્રુવીને રે ગઈ. કાલે એક હાથમાં થઈ ને પાછું એની ગરબીમાં જવાનું થયું, પ્રેક્ટિસમાં જાય ને પાછા હાંજી જાય ને કાવીમાં રહી જાય. એ મારે એના સેવડો કરી લેવો ને શાક વઘાર.
એટલે આ તો સેવડો ને બનતો લાગે શાંતિ.
સીભડા ખાધા.
એ હે ને જી, આ ધ્રુવી મહેંદી કરાવવા આવી તારા પાસે લુગડા ધોવા ને ક્યાં ને?
હા, આખાય ધોવાઈ ગયો.
એક ની રે ગઈ ને કાલે?
હા.
એના ઈ સીપડા લેતી આવી. હાલો જો હે ને, મારે અંદાજ પ્રમાણે 11:30 કા થઈ ગયા હે લગભગ હો.
ગમે ઈ બોલ, સમજાતું નથી.
હે?
ગમે ઈ બોલ, સંભળાતું કે સમજાતું નથી.
તો માઇક લેવા.
એ ના ના, એમાં તો બહુ સારો હાથ નીકળે.
સેવડો તૈયાર થઈ ગયો.
ને અમારે બધાને ખાવા બેહો.
હમણાં એના લાભુ બીન આવ્યા હતા ને તે દૂધ ભજીયા થઈ ગયા હતા, પાછું કઈ થઈ જ ને.
પાછું આજ તરે ખાય ને કઈ ભાવતું નથી શાક કે રોટલા ને ભાવ.
બટેટાનું શાક વઘાર્યું.
હા.
ને એના રોટલા કરવાના રિયા, ઢોરની પાણી કરવાનું, બધાય નાસ્તો કરો.
હા,
ચામાં ઉપર ધ્રુવી લઈ
અમારા હાટું સીપડા લેવી.
નાસ્તો ધોરી કરી બે
હાલો તમે સેવડો ખાઈ.
હા,
જાઉં બે જાઉં.
ને અમારે કેટલી મહેંદી બાકી રહી? ચા તો ભરવાની બાકી છે. હા હા,
આ સેવડો કેવો બને, આ ફેરે નોખો સેવડો.
આ અનોખો સેવડો.
બી તરેલ ખાવા હતા તો પૌવા તૈયાર ભેગા
આ માયાને પૌવાનું યાદ આવે.
હું કા હું કઈ નાખો ને તરાઈ જાય, નકા આ તો કાં એટલા પૌવા તો પાછા કિમાય ભેરવાઈ.
બહુ આગો થઈ ગયો પૌવાનું.
હા, જાજા લઈ નાખ્યા હતા.
કે એટલું દીજે છે બે બિન ભેગી થાય.
કાંઈ એટલા નથી ખાવા. અરે એટલા તો હાલે ને એવડા માણસ.
બીજ
એવડું ટાઈમ ખાવા એટલું જ ખાય, એવડું મોટું.
પૌવા નાખી દે.
પૌવા નાખે ખાઈ નહીં આવે તોય થોડાક તા ખાવા છે, નકર મહેંદી કી કરીએ.
ખાઈને આવે.
ચાલો જો હે ને, અટાણે શિયાર થઈ ગઈ હે ને હેના અમારે કાલે થોડોક વિડીયો હે ને અધૂરો રહી ગયો, તો મહેમાન ને આવ્યા હતા ને ફોનનું અનબોક્સિંગ કીધું ને એનો વિડીયો ઉતાર્યો. અટાણે જરાક મોડેરું થઈ ગયું.
તે આજ ઉતાર્યો, અટાણ આગળ ઉતારી લીધો
હા, આજ ઉતાર્યો. આજ બે દીનો વિડીયો ઉતાર્યો, નકર અમે બે વિડીયો કોઈ દી ભેરા નથી ઉતાર્યા.
આજ.
આજે ભેરા ઉતાર્યો ને એના અટાણે વાગવા આવ્યા એ 4:30. ને અમારે આખડી મહેમાન આવ્યા હતા મોટે ઘેર, તે ના ગાતા 5:30 વાગ્યા. અમારે બધાએ નાસ્તો કરવો. ખડ વઢાઈ ગયું, બાપો વઢે, અમે આડાવાળું કામ કરી લીધું. પછી જો વાર રીંગણી સોંપી નાસ્તો કરો.
એ બધું મૂકો ને, નાસ્તામાં કાં હોય એ કે
કાકડી.
કાકડી.
બોલતી નથી. ખાવી હાલો બધું. હે,
જો શાંતિ પિંતી બોલાવીને તો બાપુ બોલે.
આ કાંઈ પગે દેખો ભાઈ,
હે
દેખો પછી જાય
હા, કઈ ફૂગે તો પછી જ.
તો ઘટે થોડું.
થોડીક જ ઘટે.
હે,
કા તમે કે રીંગણી સોંપી?
તો બા બીજી બસ બસ કોણ કરે?
રીંગણી સોંપી તમારે?
હા,
હાલો બધા સીપડું ખાવા.
ચીબડું ને
કાકડી ખાવા, કાકડી.
તો આ બધું એક જ ન હોય.
કાકડી. કાકડી જીબડું બીજું હોય.
લો ઈ વાળા બે હાથમાં નતા આમાં એની ઈ હટ લ્યો તમે પેલો મસાલો મસાલો હાલીએ મારે તાલીએ હું તો લેવા જાઉં.
મારે હું તો રોગી.
હાલો જો આ બે જણાની જ વધારે અમારા ઘરમાં રીંગણાનું શાક ભાવે.
રોગ આવીને ન થાય.
તો
આમ મહેનત કરવી પડે.
તે મિનિટ તો ચાલુ છે કઈ છે ને.
પાણી નાખવું, ખાડા કરવા, પાણી નાખવું, સોંપવી.
હા, પછી રીંગણા તોડવા, મોરવા, વઘારવા કઈ.
સોંપવું.
અટાણે હાથ થવા આવ્યા ઈ. આ મોડી મોડી ટાઢી ઘડીની સોફાઈ તડકા નો. અમારે હે ને મોડું કંઈક વધારે તે માં અટાણે રોટલા ઘડે, માયા બીન કે હું વિડીયો મૂકા દા, તે પછી હું ને બાપો રહ્યા તે આમ બાપ દીકરી રીંગણી સોંપી દઈએ.
બાપો જો ખાડા કીધા પેલા બાપે શાંતિ, પછી એમાં ખાતર નાખતા જાય મોટો મોટો.
હું બે રોટલી
ખાડા બાપે એકલે જ કીધા.
તે નથી કીધા લ્યો.
મેં તો ખાતરના બે લોયા ભર્યા, બાપે ભર્યા, પાણી હારા
પછી આમાં ખાતર
ઠીક
ને નાખા બધા.
ઓકે સોપાનું હાલ. આજ પેલા આ કોર રીંગણી કરે
200 200 ભરે નાખ.
તો જ દોથો દોથો રીંગણા ઉતરીએ, દોથો દોથો ભરીને ખાતર નાખ્યો તો.
દી આજ મેગો. આ અમારા ઘરના છોડવા હે.
આ ચાર પાંચ છે ને
હજે હે પાંચ, હજે પાંચ છોડવા હે ઘરના.
મોટા મોટા હે. હા, ઓલા ફેરાને હાસ્યું તું બી વાવ્યું તો ઓલ રોપ કરવા નાખ્યો તો મેં આવ્યો ને એમ જતો રહ્યો.
બીજું મોઢવાડાનો રૂપ
હા, બીજો મોઢવાડેથી રોપ
હુકોમાં મો લેવ્યા નાથી
જો મોઢવાડે ધોકો મામો લેવા, ભરવાડે ભરવાડે તો બાપો લેવા, બાપોને શાંતિ બે લેવા કરતા. આ વાર ન કરી આ રીંગણી રોપને કઈ જડતા ને મુખાશે જ.
મૂકા નહીં બધાને વ્યાગ.
105 રૂપિયા.
ઓહ
તમે ઈ લેવા ગયા તા સીધો રોપ.
5 રૂપિયા 100.
તો બહુ મોંઘા છે ભાઈ.
આનું મોરથી રોપ કરવો જોઈએ ને, પછી રીંગણા થાય તો ટમેટી તવાર રી.
હા હા, ટમેટી રી બેગ છોડવા ઉઠા ગઈ બાપા આપણે નહીં ગયા જતા રહીએ. અવાર આપણે મેં પેલા જરાક મેં છેતરે ગયો.
એ વાત તો કેમ છે?
આપણે અડધું બી હોય ને ઈ નાખીએ, અડધું રાખી દઈએ. આલુ પર આખાઈનો રોપ કીધો, નકો વાંધો ના હોય, બી તો હામટું હોય.
હા
આલુ ફેરે વધારે રોપ કરવો તો આપણી ચાર જણા હે, પણ એક અડધો ક્યારો કે એક આખો ક્યારો વધારે કરીએ, મોકલાવવા થાય કોઈ નહીં.
હા હમ
દિવસ થાય ને રોજ.
રોપ દેવા થાય, રીંગણા થાય તો રીંગણા દેવા થાય.
હમ.
એ ઓલા પાંચ છોડવા એ ઉપાડવા બાપા.
હા.
પાણી નાખે ને ઉપાડવા.
પાણી નાખી ઉપડી ગમે પડે તો. મેં તો કામ થયું. નહીં, પછી મોડું થાય.
હમ.